તમારી કોમેડી પણ બહુ સરસ હોય છે અને જોઈને ખૂબ આનંદ થાય છે અને બસ.
પરંતુ જે જગ્યાએ મારા વિક્રમભાઈની એન્ટ્રી થાય ને તો આખો માહોલ જામે.
ફૂમતાજીનું દીવાનું હે, પણ ફૂમતાજી વિક્રમના દીવાના, શું વાત છે?
ચલો, સાઈડમાં રહો, સાઈડમાં રહો. આવો ભાઈ, અંદર આવો. કેતનભાઈ, હાજી, આવો તમે બધા. આપણે વિક્રમભાઈને પુસ્તક આલીને સન્માન કરે. આવો, તમે આવો.
ન્યૂઝમાં કાલ મૂકવાનું હોય બધું. બધા ન્યૂઝમાં આવવું જોઈએ. હલો હલો, બોલો ભાઈ, વિક્રમ નંબર વન વિક્રમ ઠાકોર બંકો આવી ગયો. પાટણના પાટણના આંગણે વિક્રમભાઈ આવી ગયા. બધા હેલો ભાઈઓ.
જો પેલા તો આટલો બધો વરસાદ હતો, કેમ કે સિઝન નહીં વરસાદની, તો વરસાદ હતો ને આવા વરસાદમાં પણ તમે લોકો મને મળવા આવ્યા અને હું પણ તમને મળવા આવ્યો. અહીંયા મેનેજર સાહેબ અમારા દેસાઈભાઈ, પછી અમારા મોરલો ગ્રુપ અમારા શૈલેષભાઈ, અમારા હરિભાઈ, ભાઈ અમારા ફૂમતાજી. અને આ બંકાની જ વાત કરું છું, જો તમને કહું, એકચ્યુઅલી આ આ પિક્ચરમાં આ પિક્ચરમાં એક નાનો બાળક જ્યારે મારી એન્ટ્રી થાય છે ત્યારે જોરથી બૂમ પાડે છે, આયો બંકો આયો. એકચ્યુઅલી અમારા ફૂમતાજી, અમારા વાઘુભા, અમારા હરિભાઈ, એમના બધા વિડીયો જોઈને એમાંથી અમે આ શબ્દ ઉઠાવ્યો હતો, બંકો. હા, એટલે તમે બધા તમે બધા જ અમારા બંકા છો. કેમ કે તમે જે રીતે મારી પિક્ચર જોવો છો, ખૂબ વખાણો છો, એવી રીતે અમની આમની કોમેડી પણ બહુ સારો વિડીયો બનાવો છો. હું હું પોતે જોઉં છું, મારો પરિવાર પણ જોવે છે. એટલે ખરેખર એમનું આખું ગ્રુપ એ પણ બહુ સરસ. અને આ પિક્ચરમાં પણ ડાયલોગ મેં એક નાના છોકરા જોડે બોલાવડાવ્યો તો મારી એન્ટ્રી થાય ત્યારે બંકો. હા, એક જણા બોલો. બંકા, બંકો, બંકા.
આખું ગુજરાત ફૂમતાજીનું દીવાનું હે, પણ ફૂમતાજી વિક્રમના દીવાના, શું વાત છે?
હા, અરે જો એક વસ્તુ કહું, જો સારી વસ્તુ હોય, સાચી વસ્તુ હોય તો વખાણ કરવા જ નહીં, બરાબર? અને એ થોડી વાર હોભળો તો ખરા. જો થોડીક થોડીક એવી પણ વાત કરવી છે, મને થોડું દુઃખ એટલા માટે પણ થયું કે આ વરસાદના કારણે ઘણા બધા ખેડૂતોના એના પાકને નુકસાન થયું છે, તો એ પણ ખરેખર દુઃખની વાત કહેવાય. કેમ કે કમોસમી વરસાદ આવ્યો અને ઘણા ખેડૂતોના પાક બગડ્યા, એ પણ ખૂબ દુઃખની વાત છે. અને બીજી એક વસ્તુ કે ભાઈ, છ તારીખે પાછું પાટણમાં જ આવું છું હું. ખાતમુહૂર્ત છે આપણા હા સમાજનું, લાઇબ્રેરીનું, તો છ તારીખે પાછું હું આવવાનો છું. એટલે ત્યારે કેટલા વાગે આવીશું ભાઈ? એકચ્યુઅલી રાતે મારો પ્રોગ્રામ છે પાંચ તારીખે આવ્યો, અગિયાર અગિયાર બારની આજુબાજુમાં આવી જજો. તો તમે બધા જમી લેજો. ચોખાગીના લાડવા બનાવ્યા છે તમારા બધા માટે.
હા, આવો આવો, welcome ભાઈ, આવો, કેમ નહીં. બસ આવો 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 પ્રેમ આપતા રહેજો. વચ્ચે એકચ્યુઅલી શું થયું, મારું પિક્ચર રિલીઝ થયું હતું તો એના પહેલા જ દિવસે ઘણા બધા યુટ્યુબરો એવા હતા જે ખોટી ખોટી કોમેન્ટ કરતા અને રિવ્યુ આપતા હતા કે ભાઈ પિક્ચર એવરેજ છે, ફાઇટ બોગસ છે, ગીત નહીં હારા. પણ તમે લોકોએ બતાવી દીધું કે પિક્ચર કેવું છે, બરાબર ને? બસ આજે આ ત્રીજું વીક છે તો પણ હા મારો જો હવે ફૂમતાભાઈ તમે પણ જો થોડુંક માઇક બધું પડશે એમ કે.
હવે બધા વિક્રમભાઈ નું મૌન રાખી અને બે મિનિટ ખાલી બંધ રહેજો. બરાબર? વિડીયોમાં ડાયલોગ તો ઘણાય માર્યા, પણ એ આજ મારા ભાઈ માટે ડાયલોગ મારવો છે. અને હાલ એનો ડાયલોગ ટ્રેન્ડિંગમાં ચાલે છે, જંગ જોમે કે રંગ જોમે, પરંતુ જે જગ્યાએ મારા વિક્રમભાઈની એન્ટ્રી થાય ને તો આખો માહોલ જોમે લે. હા, વિક્રમ નંબર વન. હા, જો ભાઈને બરાબર. એટલે હાલ જોડે ઉભા છે અને મારે એક સોંગ ગાવું હોય ત્યારે
ઓ તમારા હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો હતી દિલની મારા રાણી, જાને પારકે ગામ પરણી. હો સપનું તો સપનું ગયું. હા, મારું જીજે ચોવી આ. તે બાજી જીતી લઉં એક નથી.
ખોલજો ઓફિસ. અરે અરે તો જો મહેન્દ્ર ડીકે.
અરે રાહુલ,
આજે જ કોકે નાખ્યું મારા આઈડી માં તો પણ જૂનો નાખેલો.
તાર તો અમારે શરૂઆત જ હતી બધી.
આપણી ઓફિસમાં જ છે.
હા, ઓફિસમાં છે.
આ તો મને યાદ નહીં.
હા, ફોટા બધું તારનું હું, પણ આ વિડીયો હવે વાયરલ થયો. મારા આઈડી માં તો બહુ જૂનો.
આઠ વર્ષથી મેં ચાલુ કર્યું, આજે ભેગા ને ભેગા, અને કુટુંબના બીજા ભાઈઓએ સપોર્ટ ફૂલ કર્યો.
કોઈ હિસાબે નહીં આજે અમારે ગમે તે માણસ કોઈ પૈસા બોલેલા હોય તો કોઈ હિસાબ નહીં, કોઈ કોઈ પૂછે નહીં કેમ બોલે.
અને જે પછી વસાપુર ગામનો ફૂલ સપોર્ટ આવ્યા, જે ગામમાં રહીએ છીએ ને એ ગામનો ફૂલ સપોર્ટ. ત્યાં તમારા જોડે એના સિવાય ચોઈ જ્યાં નહીં કે હવે મહેનત કરવી પડશે.
તોય ચાલે.
એમને મેમનો ના લખાવી દે,
બરાબર.
મેમનો ના લઈ બીજા
ના, પીતો જ નહીં.
હે
કેમ?
હા, બનાવી દે, બનાવી.
તો કે આખો તો ટાઈમ હોય ને યુટ્યુબ બધું જોવાનો ખાસ. છોકરા બહુ જોવે તમારા વીડિયો બધા. એ બી ચાલશે ખરા ના બહુ ઓછા કરે
મેં તો કદી બાકી કાઢો.
તો ફોટા લાવી દેજો. ફોટા લાવજો. હાઈટ તો આપણે બધી હરખી જ છે નહીં? હાઈટ નોની પણ કોમ મોટો કરે ને.
આ એક નાની હારી ઉંમર ના દેખાય,
ના,
ઉંમર ના દેખાય એટલે.
હજી હજી ઉંમર નહીં દેખાતી તો એ
મારા પિસ્તાલીસ વર્ષ થયા.
હા, ઉંમર નહીં દેખાતી એટલે.
એ પેલી થેલી.
એ હું પેક કરાવી
અમારા મફુકારના લગભગ પિસ્તાલીસ છે.
હા.
ચો
કાકાની ઘરે કઈ જગ્યાએ? કાકાની ઘરે નોરતામાં.
નોરતામાં
એ વખત અમે આયા હતા જોવા.
હા, એ વખત અમે આયા હતા બાઈકો લઈને.
આખી હોય પણ એ વખત વિડીયો નતા બનાવતા.
બરોબર.
એ છેક છે એ વખત બધા સ્પીકરો મેલેલા હતા.
નોરતા નોરતા.
પેલા દિવસ પછી તમે નીકળી જતો ભજનમાં આવ્યા પછી ત્યાં
હોવા. કોણ દોઢ કલાક જેવા
આપણે મળવાનો હતો તે પછી
કોઈ છે અંગાત?
તમે આવો.
એટલે અમારે આવવાનું હતું પણ પછી
તમે ક્યાં શૂટિંગમાં જતા રહેતા? ના, આ બાદ તમે મહેમદાવાદ ચોક જતા, મહેમદાબાદ એ ચોક જતા ને તમે પછી ખેડા બાજુ.
હા, ખેડા વાસણા.
હા, પછી તમે નીકળ્યા તમે કોની જોડે વાત થઈ? મેં કીધું ભાઈ હવે તો બહુ મોડું થઈ જશે, મારે નીકળવાનું હતું.
હા, મારા નથી.
હરીફાની ચા અત્યારે અહીંયા આવે છે એમના ત્યાં, અને બહુ સરસ અમારું સ્વાગત પણ કર્યું અને ખૂબ ખૂબ આભાર આપ આખા ટીમનો. તમારી તમારી કોમેડી પણ બહુ સરસ હોય છે અને જોઈને ખૂબ આનંદ થાય છે. અને બસ આ બી કોઈ બી ચાનો આ વેચાણ થતું હોય અને જે પણ નફો થતો હોય, નફો અમારા બધા ગ્રુપવાળા બધા એમને કીધું કે ભાઈ અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમમાં અમે વાપરવાના છીએ, તો બહુ સારી વાત કહેવાય. ખૂબ ખૂબ ધન્યવાદ એ બહુ સરસ કામ કરો તમે, એ બદલ ખૂબ ખૂબ આભાર.
અને વિક્રમભાઈ ઠાકોરનો અમારી એસબી હિન્દુસ્તાની ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર કે અમારા આમંત્રણને મન આલીને અમારી એસબી શોપિંગની મુલાકાત કરી. ખૂબ ખૂબ આભાર ભાઈ.
બંકા, તમારે કઈ બોલવું છે?
બોલો બોલો.
બોલવું કે હરીભાઈ એક ડાયલોગ માર દો આપણે તમારે ચાનો.
Dialogue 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 dialogue.
આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય.
જય માતાજી. અમારા વિક્રમભાઈ ઠાકોર એમનું નવું એક પિક્ચર આવ્યું છે વિક્રમ નંબર વન, ચાલી રહ્યું છે ધૂમ, બરાબર? તો દરેક ચાહક મિત્રોને નમ્ર વિનંતી કે જરૂર નિહાળજો અને જેવો સપોર્ટ કર્યો છે ભાઈને એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
હવે જે ના ના ના
અરે ના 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 અરે કશું કશું ના હોય, એવું ના હોય યાર. હા, તો તમારે તમે જે આપો એ કોઈ બી એક વસ્તુ આપી દો બસ.
તમે તાર ના ના તમે તાર ખાલી કહો.
ના, તમે તમે આ લકી જેવું કોઈ આપી દો,
લકી જેવું બતાવો ને પેલી આ દિલીપ જોઈએ, દિલીપ પેલી બતાવો. હા,
વેટી વેટી
વીંટી બતાવો ને આ બતાવજો બાર લાવજો.
કોઈ બી લકી તમારી રીતે આપી દો.
દિલીપભાઈ
બસ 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 સરસ.
હા, કરી દો.
બે પટ્ટા તો ટ્યુબ થિયેટરમાં ઉઠાઈ ગયો.
એ તો રહેવાનું.
એ તો થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય.
ના ના, ઓકે.
ચાંદી
એમની ગાડી મૂકી.
આપે.
કડું એક લાવો.
જે ગમતું હોય લઈ લો.
લાવો ખાલી.
રામ વાળું આપો.
કોઈ બીજું ચલો, thank you. સરસ, સારી જ્વેલરી છે બધી.
આપણે મંચુરિયન બનાવજો.
ના, સરસ બનાવી દો મંચુરિયન.
આટલે આટલે ઉભા રહેજો. હા, આટલે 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 ઉભા રહેજો. મોબાઈલ હોય ને જોડે.
પેલું પેલા સોંગનું બી મેલા લઈ લઈ લઈ. ચલો, થઈ ગયું પેલા.
ચલો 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 ચલો, સાઈડમાં.
ચલો.
એ આવજો.